હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures ની અંદર. તો જીરા બજારની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ અને બીજા ખેડૂતોને પણ આ પાક છે તમે વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરુની અંદર છે, જીરુ બજારમાં છે વારંવાર છે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, વારંવાર અપડેટ કરાવતા હોઈએ છીએ, નવા સમાચારો, નવા ભાવ અને નવી વિગતો છે તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. પણ બજારની અંદર કંટ્રોલ કરવો અથવા વેચવાલીની અંદર છે ખેડૂતોનો કંટ્રોલ હોવો જોઈએ. આ બધું તમામ છે શક્ય ત્યારે જ બનતું હોય જ્યારે વધારે પડતા ખેડૂતો આપણી સાથે એકજૂટ થઈ અને જોડાતા હોય. આપણી ચેનલના માધ્યમથી આપણે તમામ ખેડૂતો સુધી છે આપણે જે માહિતી અને આપણે જે પણ કાર્ય કરવું હોય વધારે પડતો સાથ અને સંગઠનથી વધારે પડતું કામ છે મજબૂત બની શકે. અને વધારે પડતું આપણે અત્યારે હાલ જોઈએ તો વેચાણ છે અટકાવવું જોઈએ અથવા તો કંટ્રોલમાં રાખવું જોઈએ. પચીસ ટકા તમામ ખેડૂત મિત્રો જીરુનું જે પણ વેચાણ કરે, પચીસથી ત્રીસ ટકા જે પણ વેચાણ કરે ખેડૂત મિત્રો જેને નાણાંની જરૂરિયાત હોય તો પચીસથી ત્રીસ ટકા તમામ ખેડૂતોમાંથી આપણે જોઈએ તો જે ચોથા ભાગનું વેચાણ કરે જીરુની અંદર, તો અત્યારે હાલ છે બજાર ઉપર દબાણ પણ ન આવે, ધીમો ધીમો સુધારો પણ આવે, કારણ કે નિકાસ અને માંગ છે જીરુની અંદર બનેલી છે. એની આગળના ભાગમાં આપણે ચર્ચા કરેલી છે, કારણ કે જીરુના જે ભાવ છે આપણને જોવા મળતા હતા બાર હજાર, ત્યાંથી ઘટી ઘટીને છ હજારની નીચે છે જીરું પહોંચતું આપણે જોવા મળ્યું સારી ક્વોલિટીમાં. તો છ હજાર નીચે જીરુના ભાવ પહોંચતા જોવા મળ્યા તો નિકાસ તો અવશ્ય વધવાની છે. નીચા ભાવે પચાસ ટકા કાપ છે ભાવની અંદર જોવા મળે છે જીરુના, તો એના લીધે નિકાસ તો બીજા દેશોમાં માંગ તો વધવાની છે. નીચા ભાવે એટલે કે ઓછા ભાવે પચાસ ટકા રકમે છે જીરું મળી રહ્યું છે, એટલે નિકાસ છે વધારો દેશમાંથી થવાનો છે, માંગમાં વધારો થવાનો છે. એટલા માટે નવા ખેડૂતોને છે વારંવાર અમે એક્ટિવ રહેવાનું કહેતા હોઈએ છીએ, અમારી ચેનલના માધ્યમ સાથે જોડાવાનું કહેતા હોઈએ છીએ, બીજા ખેડૂતોને ભાગ તમને શેર કરવાનું કહેતા હોઈએ છીએ. કારણ કે શેર કરવાથી અથવા તો તમે સબસ્ક્રાઇબ કરો તો તમારે કોઈ ખર્ચો નથી આવી જવાનો, પણ તમે સદાય ભાગની અંદર એક્ટિવ રહી શકો. નવા નવા અપડેટ છે તમારી સામે રજૂ થતા હોય તો તમે એની માહિતી પૂરી લઈ શકો અને નવું નોટિફિકેશન તમને તરત મળી શકે. અને જોઈએ તો અમે જે પણ કાંઈ છે તમારા માટે કરતા હોઈએ તો તમામ ખેડૂતો આપણે પાંચ હજાર ખેડૂતો સાંભળતા હોય, દસ હજાર ખેડૂતો સાંભળતા હોય કે એની સામે પચાસ હજાર જીરુના ખેડૂતો સાંભળતા હોય, પણ પચાસ હજાર જ્યારે સાંભળતા હોય ને ત્યારે છે એક અવાજ બનતો હોય છે અને એક અવાજ જ્યારે બને ત્યારે છે એનો કંટ્રોલ પણ જોવા મળતો હોય. અને વેચાણમાં છે પચીસ ટકા સામે વેચાણ છે આપણને સો ટકા અત્યારે હાલ જો વેચાણ જોવા મળતું હોય એમાં પચીસ ટકા જ વેચાણ જોવા મળે અને એ પ્રમાણે છે બજારને તમે કંટ્રોલમાં કરી શકો. અને અત્યારે હાલ છે બજારને કંટ્રોલ એટલા માટે કરવું પડે, નહીં તો આ એક કરોડ અને સવા કરોડની બોરીઓના અંદાજો આપી આપી અને અત્યારે ભાવમાં લૂંટી રહ્યા છે. અને તમારા હાથમાં છે કે બોરી એક કરોડ કે સવા કરોડ જે પણ ધારણા મૂકે છે, પણ તમે ઘરમાંથી બહાર કાઢો તો એની ધારણા પૂરી થવાની છે. તમે જ તમારી ઘરે સો બોરી હોય એમાંથી પચીસ બોરી છે માર્કેટમાં મૂકો અને પંચોતેર બોરીની જ તમારી પાસે ભણક કોઈની ન આવે તો તમારી પાસે બજાર આપમેળે વધીને આવે, ઘટીને તો આવવાનો પ્રશ્ન જ નથી રહેતો. અને બજારમાં વિશ્લેષકો અથવા તો મહા મોંઘા મૂલા એસોસિએશનો જે થતા હોય છે એસોસિએશનને પણ સમજ ન પડે કે આ બજારમાં માલ આવતો નથી, બજારમાં માલ ધારણા પ્રમાણે તમારી વેચવાલી બજારમાં માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા ન મળે એટલે બજારને આપોઆપ વધવું પડે. માંગ છે કોઈના કંટ્રોલમાં રહેતી નથી. એવી રીતના વેચવાલીમાં માત્ર ને માત્ર અત્યારે હાલ ખેડૂતના હાથમાં હોય છે વેચવાલીનો કંટ્રોલ, અને એ ખેડૂત કંટ્રોલ કરે એટલે જે સપ્લાયર છે એ ખેડૂત છે અને ડિમાન્ડ છે બનેલી છે, વિશ્વની હોય અને ભારતની પોતાની સ્થાનિક ડિમાન્ડ પણ હોય, તો તમામ જે ડિમાન્ડ હોય, માંગ જે હોય છે એ માંગ સંતોષાવા માટે છે બજારમાં પુરવઠાની જરૂર પડે અને પુરવઠો બજારમાં પૂરતો ન જોવા મળે એટલે માંગ સામે છે ભાવ તેજ થાય ને એ તેજી છે માત્ર ખેડૂત જ લાવી શકે, એ તમારા હાથમાં હોય છે. મોટા મોટા પુરવઠાના મોટા મોટા બરાડા ભલે મારે, પણ તમારા હાથમાં હોય છે કે પુરવઠો છે તમારે માર્કેટને કેટલો બતાવવો છે, કેટલો છે એ ટાઈમે છે માર્કેટમાં કાઢવો છે પુરવઠો, એ તમારા હાથમાં હોય છે. હવે જોઈએ Cumin future, તમારી સામે જે ચાર્ટ ઓપન કર્યો છે એની અંદર પણ આપણે થોડું વેચવાલીનું પ્રમાણ વધ્યું હતું એટલે થોડું દબાણ જોવા મળે છે, પણ વધારે પડતું દબાણ છે અટકી ગયું છે. ફરીથી રિકવરી વાયદાની અંદર જોવા મળે છે. ઓપનિંગ સપાટી પચીસ હજાર બસો પચાસ રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદાની ઉપલા મથાળાની સપાટી તમે જોઈ શકો છો પચીસ હજાર આઠસો રૂપિયાની બતાવવામાં આવી છે. વાયદો છે આપણે એકવાર ઘટતો જોવા મળ્યો હતો અને પચીસ હજાર ત્રણસો સાઠ રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં. ફરીથી વાયદાની અત્યારે હાલની ચાલ છે પચીસ હજાર છસો પાંત્રીસ રૂપિયાની વાયદો અત્યારે હાલ છે રનિંગ. આપણને Cumin futures March contract માં આપણને ભાવ જોવા મળે છે. વાયદાની અંદર છે આપણે રિકવરી ફરીથી આવતી જોવા મળે છે. સવારમાં છે દબાણ બનેલું હતું વેચવાલી સામે, ફરીથી વાયદાની અંદર રિકવરી જોવા મળે છે. છવ્વીસ હજાર વાયદો નથી પહોંચ્યો, પણ પચીસ હજાર આઠસોના ઊંચા મથાળાના સપાટીમાં વાયદાએ જે લેવલ બતાવ્યા છે અને એના લીધે ઊંઝા હાજર બજારમાં છે અઠ્યાવીસ હજાર બસો અઠ્યાવીસની સપાટી આપણને જોવા મળતી હતી. ફરીથી વાયદાની અંદર છે આપણે થોડું દબાણ જોવા મળ્યું અને ફરીથી છે આપણે સત્યાવીસ નવસો રૂપિયા સપાટી આવતી જોવા મળે છે. અને વાયદાની અંદર જે હાજર બજારમાં આપણે ચર્ચા કરીએ તો ભાવ એક મણના જોઈએ તો જીરુની અંદર ગુજરાત રાજ્યભરની અંદર આપણે ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. આપણને જનરલ સુપરમાં એક મણના જોઈએ તો એમાં ભાવ છે આપણે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધીના આપણે ભાવ છે જોવા મળે છે જીરાની અંદર એક મણના. અને એવી રીતના એવન સુપર સુપર ક્વોલિટી પાંચ હજારથી લઈને પાંચ હજાર પાંચસો રૂપિયાના ભાવ એક મણના જોવા મળે છે. અને એવી રીતના સુપર દાણો કલર ક્વોલિટી મેન્ટેન એકસ્ટ્રા સુપર દાણા જીરુની અંદર એક મણના ભાવ છે એમાં આપણે પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર નવસો રૂપિયા સુધીના છે ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર છે ગુજરાત રાજ્યભરની અંદર જોવા મળે છે. અને પચાસથી સો રૂપિયાનું છે આપણે હાજર બજારમાં એક મણ ભાવની અંદર છે આજે આપણે ફરીથી દબાણ આવતું જોવા મળે છે વેચવાલી સામે. પણ અત્યારે હાલ છે ખેડૂતોના હાથમાં કંટ્રોલ છે, તમે સમજી શકો છો. ભાગને શેર કરો તમારા તમામ ગ્રુપની અંદર અને વધારે પડતી માહિતી તમામ ખેડૂતો સુધી પહોંચે તો વધારે પડતા ડિસિઝન વેચવા માટે સરખા લઈ શકે એ માટે ખાસ ભાગને શેર કરો. હવે મળીશું નવા ટોપિક સાથે. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.